માધાપરના શ્રી નવચેતન અંધજન મંડળ ખાતે રાજ્યકક્ષા સ્પેશિયલ ખેલ મહાકુંભ હેઠળ દ્રષ્ટિક્ષતિ ખેલાડીઓ માટે ચેસ સ્પર્ધા યોજવામાં આવી રહી છે, જેમાં સમગ્ર રાજ્યના અઠ્યાવીસ જિલ્લામાંથી સ્પેશિયલ ખેલાડીઓએ ભાગ લીધો છે. આ સ્પર્ધામાં ભારત દેશ તરફથી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રતિનિધિત્વ કરી ચૂકેલા ખેલાડીઓએ પણ ભાગ લીધો હતો અને સાબિત કરી બતાવ્યું હતું કે ચેસ રમવા માટે માત્ર વિઝિબિલિટી નહીં, પરંતુ વિઝનની જરૂર હોય છે. હાલમાં રાજ્યકક્ષાના સ્પેશિયલ ખેલ મહાકુંભ ચેસ સ્પર્ધાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં ગુજરાતમાંથી નેવું જેટલા ખેલાડીઓએ ભાગ લીધો છે. રાજ્યકક્ષાની સ્પર્ધા કચ્છના માધાપર ખાતે આવેલ શ્રી નવચેતન અંધજન મંડળ ખાતે યોજવામાં આવી છે. દ્રષ્ટિ ક્ષતિ ખેલાડીઓ દ્રષ્ટિની ક્ષતિ હોવા છતાં પોતાની કુશળતાથી ચેસની સ્પર્ધામાં ભાગ લઈ ઉત્કૃષ્ટ દેખાવ કરી રહ્યા છે. હાલમાં રાજ્યકક્ષાના સ્પેશિયલ ખેલ મહાકુંભ ચેસ સ્પર્ધાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં ગુજરાતમાંથી નેવું જેટલા ખેલાડીઓએ ભાગ લીધો છે.
મારું નામ રાહુલ છે અને કરંટમાં જ મેં ટ્વેલ્થની એક્ઝામ કમ્પ્લીટ કરી છે એટી પર્સન્ટેજ સાથે. હું બે હજાર સોળથી, એટલે કે આઠ વર્ષ થઈ ગયા, ચેસ રમું છું એને, અને ચેસ રમવાથી મને ખૂબ આનંદ આવે છે અને ઘણા લાઈફમાં લેવા પડતા નિર્ણયોમાં પણ મને ચેસ ગેમ હેલ્પ કરે છે. શરૂઆતમાં જ્યારે મેં ચેસ રમવાની શરૂઆત કરી, ખેલ મહાકુંભની ટુર્નામેન્ટો હું રમતો, પણ બે હજાર બાવીસમાં અંધજન મંડળમાં મને મારી સારી ચેસના બેઝિક ચેસ આવડતી હોવાના લીધે અને ચેસમાં હું સારું પરફોર્મન્સ કરતો હોવાના લીધે પરિતોષ સર દ્વારા એક પ્રોફેશનલ કોચ એપોઇન્ટ કરવામાં આવ્યા, જે મને ગાઈડન્સ આપતા હતા, ચેસ રિલેટેડ એડવાન્સ કોચિંગ આપતા હતા અને એ એનું નામ હતું જલપન સર ભટ્ટ. એમણે અમારા માટે ખૂબ મહેનત કરી. એની મહેનત રંગ લાવી બે હજાર ત્રેવીસમાં, જ્યારે હું સ્ટેટ સિલેક્શનમાં સિનિયર પ્લેયર સાથે ભાગ લઈને ચેમ્પિયન બન્યો ગુજરાત સ્ટેટનો, અને ફરીથી એ મેં બે હજાર ચોવીસ ચોવીસમાં રિપીટ કર્યું. સ્ટેટ સિલેક્શનમાં ફરીથી હું ચેમ્પિયન બન્યો. જુનિયર હોવા છતાં સિનિયરમાં ચેમ્પિયન બનવું એ ખૂબ મારા માટે આનંદની વાત હતી. અને બે હજાર ચોવીસમાં જાન્યુઆરી મહિનામાં નેશનલ જુનિયર ચેમ્પિયનશિપ રમાઈ હતી, જેમાં મારો ફોર્થ રેન્ક આવ્યો હતો અને એના બેઝ ઉપર હું બે હજાર ચોવીસમાં રમાવા જઈ રહેલી વર્લ્ડ જુનિયર ચેમ્પિયનશિપમાં ભારતનું પ્રતિનિધિત્વ કરવા જઈ રહ્યો છું. એ મારા માટે ખૂબ ખૂબ ખુશીની વાત છે.
આપણે સૌ જાણીએ છીએ તેમ.
યુવા, સાંસ્કૃતિક અને રમતગમત વિભાગ, ગુજરાત સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર, રમતગમત અધિકારી શ્રીની કચેરી દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી બિન દિવ્યાંગ, એટલે જે લોકોને કોઈ તકલીફ નથી, એને માટે ખેલ મહાકુંભ ચાલે છે. એવી જ રીતે એ જ ડિપાર્ટમેન્ટ, એ જ વિભાગો દિવ્યાંગજનો માટે સ્પેશિયલ ખેલ મહાકુંભના નામે આ પ્રવૃત્તિ કરે છે, જેની અંદર અત્યારે એટલે આજથી તારીખ અગિયારથી સોળ જૂન દરમિયાન માધાપર ખાતે દિવ્યાંગ વીઆઈ એટલે દ્રષ્ટિ દિવ્યાંગ ખેલાડીઓ માટેની જુદી જુદી સ્પર્ધાઓનું આયોજન છે, જેમાં આજે અગિયાર અને બાર તારીખે ચેસ ટુર્નામેન્ટ અને તેર, ચૌદ, પંદરના ક્રિકેટ અને સોળના એથ્લેટિક્સની સ્પર્ધાઓનું આયોજન કર્યું છે. ચેસની વાત કરીએ તો ચેસના અઠ્યાવીસ જિલ્લાઓમાં જે જિલ્લા કક્ષાએ પ્રથમ અને દ્વિતીય ખેલાડીઓ વિજેતા બન્યા હોય તેવા ખેલાડીઓ અહીંયા પ્રતિનિધિત્વ કરે છે એમના જિલ્લાનું, અને બે દિવસ રાઉન્ડ રોબિન લીગની રીતે એ લોકો અહીંથી રમી અને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ઇનામ પ્રાપ્ત કરશે રાજ્ય કક્ષાએ.